Bhavnagar શહેરમાં ફરી એક વખત આવારા તત્વોની ગુંડાગર્દી સામે આવી છે. સમાધાન માટે બોલાવેલા બે યુવકોને ગત મોડી રાત્રિના સમયે શહેરના કૈલાસ વાટિકા ગાર્ડનની અંદર છરીના ઘા મારવામાં આવ્યા છે. કોલેજના બીજા સેમેસ્ટરમાં અભ્યાસ કરતા સ્નેહ વાઘાણી અને સંદીપ લકુમ નામના બંને યુવકો ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. લોહી લુહાણ હાલે તે બંને ઇસમોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં સંદીપ લકુમ નામના યુવકની હાલત ખૂબ જ નાજુક છે. આ ઘટનામાં છરી વડે હુમલો કરનાર હિરેન સોલંકી, હર્ષરાજસિંહ ચાવડા, મિલનસિંહ ચાવડા અને દક્ષરાજસિંહ નામના ચાર ઇસમો વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાયો હતો. ગુંડા તત્વોએ ગઈકાલ સાંજે સ્નેહ વાઘાણી નામના વિદ્યાર્થીને ઘર નજીક ઊભો રાખીને કહેલ કે તું મારી સામે કાતર કેમ મારે છે, તે બંધ કરી દેજે, નહીતર મજા નહીં આવે. આવી ધમકી આપીને ઝઘડો કર્યો. બાદમાં આવારા તત્વોના ડરથી સમાધાન માટે કહેલ અને ત્યારબાદ કૈલાસ વાટિકામાં રાત્રિના સમયે સ્નેહ વાઘાણી ઉપર છરી વડે હુમલો કર્યો હતો. તેને બચવા ગયેલા સંદીપ લકુમ ઉપર પણ ગુંડા તત્વોએ છરી વડે હુમલો કર્યો હતો. ભાવનગરમાં કાયદો વ્યવસ્થા જેવી કોઈ પરિસ્થિતિ રહી જ નથી. ગમે તે સમયે ગુંડા તત્વો જીવલેણ હુમલો કરી દે છે, હત્યા કરી દે છે. રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ભાવનગરમાં કથળેલી કાયદો વ્યવસ્થા ઉપર કંટ્રોલ કરવો હવે જરૂરી બન્યો છે. વિપુલ બારડ, Divyang News, Bhavnagar.